તો આ કાંઈક છે ખરી. હવે આ જો ઓલા ભાઈ છે ને એ બોમ્બ લઈને જાય છે આગળ. ઓલો કૂતરું હોય કે શિયાળિયું હોય કે દીપડો નીકળે, હવે એ જોઈ જો હાથમાં બોમ્બ લઈને જાય છે. હા, એટલે હવે ત્યાં હરગાવેલો નથી બતાવો. ઓલો જો ત્યાં બ્લોગમાં હરગાવેલો બતાવે. માતાજી બધાને. તો જો આજે આપણે આવ્યા છીએ વળી પાછા હિરેનભાઈની વાડીએ. અત્યારે જો અહીંયા પવન બહુ જોરદાર છે. આજે રવિવાર છે એટલે આપણે આપણા કોમેડીના શોર્ટ્સ વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. જો આ વાહે બાજરો ઊભો છે, બાજરો તો લેવાઈ ગયો છે, ડુંડા બધા કાઢી નાખ્યા છે ને વેચાઈ ગયો છે. હવે આમાં ચોમાસાનું કંઈક ઉગાડવાનું છે, એ કાકાને આગળ પૂછશું હું ઉગાડવાનું છે. આપણે અત્યારે તો અહીંયા સ્પેશિયલ આપણા શોર્ટ્સ વિડીયો બનાવવા માટે આવ્યા છીએ. ચા પાણી બને છે ચાલુ કરી. પવન જોઈ લ્યો, આમ જોરદાર પવન છે, વરસાદ જેવું જ વાતાવરણ છે આજે તો. તો જો કાકાએ આપણી માટે ચા બનાવી નાખ્યો છે, વાડીનો ચૂલાનો ચા છે.
આવું તો હે, મન તો થાય કે આવું એમ.
તો હવે ચા પાણી પીને પછી આપણે આપણા શોર્ટ્સ વિડીયો કંઈક બનાવવાનું ચાલુ કરી દઈએ.
વિચાર તો હે.
જો બાજરામાં જો હવે આ બધાય ડુંડા નીકળી ગયા છે. હવે આ બધું છે ને આ ગાયોને અને ઢોરને ખવડાવી દેવાનું. હવે આ બે ચાર દીમાં કાકા કહે છે કે આ લણવાનું આવશે એટલે પછી કાઢી જાય. આ બધું હવે ઢોરને ખવડાવી દેવાનું છે. બાજરો તો કાઢી નાખ્યો છે. જો આ રીતે આ ડુંડા હોય ને બધાય બાજરાના એ કાઢી નાખ્યા. હવે આ બધું ઢોર હાટું છે. તો જો હિરેનભાઈની વાડી બાજુ અહીંયા ઘર હાટું શાકભાજી વાવેલું છે. અત્યારે આપણે એ બાજુ આવ્યા છીએ. જો અહીંયા ભીંડો ઉગાડ્યો છે હિરેનભાઈ. અહીંયા જે કાકા છે ને એ અહીંયા ઉગાડતા હોય બધું. જો અહીંયા શેરડી ઉગાડેલી છે. આ એ ખાલી ઘર હાટું ખાવા હાટું જ ઉગાડી છે, બાકી આ કાંઈ વેચતા બેચતા નથી. આ બધું અહીંયા ઘર હાટું જ ઉગાડેલું હોય છે. આ ભીંડો છે અહીંયા ને વાં રીંગણા છે ને અહીંયા મરચાં છે ને એવું બધું થોડું થોડું ઘર હાટું ઉગાડીને ઓર્ગેનિક ખાવાનું. આ વાડી હોય એને કેવું સારું, બધું ઘરનું છે.
બધું ઘરનું ઓર્ગેનિક જ ખાવાનું.
આ અહીંયા રીંગણા છે. અહીંયા જે ઓલા કાકા રહી જ ને તોડી તોડીને ખાધા કરે. અહીંયા મરચાં છે.
મરચી લાલ લાલ મરચા.
એક ફુવારો મારી દે એટલે ટૂંકા ટૂંકા મરચા આવે.
તો જો આ કાકાને કાલ રાતે અહીંયા સૂતા હતા, એટલે આપણે આ જો અહીંયા બાયરું હતું, આ બધું જનાવર ન આવે ને, દીપડો કે એવું કાંઈ ન આવે, એટલે અહીંયા રાતે બારવું પડે, કેમ કે અહીંયા બહુ જાજી કાંઈ લાઇટની કે એ કંઈ સુવિધા છે નહીં, એટલે આ રાતે બારીને અહીંયા તાપ કર્યો હોય. પછી જો અહીંયા આગળ હમણાં થોડાક દી પહેલાં છે ને બાજરામાં કૂતરું મરી ગયું હતું, એટલે એની હાટું આ વચ્ચેથી જો આ કાઢવું પડ્યું હતું, કારણ કે એ મરી જાય પછી ગંધાય, એટલે પછી જો અહીંથી સાફ કરીને પછી એને કાઢ્યું હતું. એ લગભગ દીપડો જ લઈ આવ્યો હતો કૂતરાને મારીને, એટલે એ આમાં વચમાં ક્યાંક મૂકી દીધો હતો, એટલે પછી જો એ કાઢવા હાટું આને અહીંયા સાફ કરવું પડ્યું હતું. જો આ બધા મહેમાનો પાછા આવ્યા છે અને આ બીજી વાર ચા પાણી આવી ગયા છે.
બધા અમારા પડોશી છે, મુન્નાભાઈ ને અલ્પેશભાઈ ને બધા છે. કાકા જો ચા બનાવી છે.
વાડીનો ચા બીજી વાર.
આ ચા ચાલુ છે, પણ પીવો હોય તો કોથળી દૂધ લઈ આવવાની.
હા, દૂધ લઈને આવવાનું એટલે ચા મળે.
આખાન હોય અમારે, ફૂટે નહીં.
ફિલ્ટર પ્લાન્ટ રાખ્યો છે કાકાએ અહીંયા, દૂધ લઈને આવો ને ચા મળે.
લોટ ને તેલ એ ઘટીક ના.
તો આ કાંઈક છે ખરી. હવે આ જો ઓલા ભાઈ છે ને એ બોમ્બ લઈને જાય છે આગળ. હવે કૂતરું હોય કે શિયાળિયું હોય કે દીપડો નીકળે, હવે એ જોઈ જો હાથમાં બોમ્બ લઈને જાય છે. હવે બોમ્બ ફૂટે ને પછી શું નીકળે આમાં. ટીટોળિયું બોલે છે ને એટલે કાંઈક કર્યું છે. હવે કૂતરું નીકળે કે શું નીકળે કોણ જાણે. જો હરગાવીને બોમ્બ નાખ્યો. આ ટીટોળિયું છે ને એ જાજી બધી બોલે છે. જો નાખ્યો બોમ્બ, જો બોમ્બ નાખી તો દીધો.
બાકી તો ફૂટી ગયું. એટલામાં જ છે.
હજી આગળ આગળ છે હજી.
આગળ આવી ભાઈ, એટલામાં છે, જો ત્યાં તમારું બાકી છે.
નાખી તો દીધો, કોઈ તો નહીં હારું, એ ઠરી ગયો પાછો. જો આ બાજુ છે, આ બાજુ તો આપણને આપણો પાછો મળી ગયો.
ચાલુ રાખજો.
પાછો ધડાકો કરવાનો થાય છે. આપણે હિરણભાઈમાં બ્લોગ ચાલુ જ છે, આપણામાં ચાલુ છે. મેરકો છો ભાઈ. લે હા, એટલે હવે ત્યાં હરગાવેલો નથી બતાવો. ઓલો જો અહીંયા બ્લોગમાં હરગાવેલો બતાવે.
ખરી જાય એવું.
ધડાકો થયો,
નીકળો કાંઈ કાંઈ નો નીકળે, કાંઈ નો
જો કઈ નીકળ્યું તો છે.
કાંઈ નીકળ્યું જ નહીં, કારણ વગરનો ખાલી બોમ્બ પડ્યો.
ઓલી બાજુ નીકળવું હોય છે.
કાકાને પૂછીએ, કાકા જોયું.
કૂતરું હતું ભાઈ, બીજું તો કાંઈ ન નીકળ્યું. બોમ્બ ફોડ્યો તો કૂતરું ભાગ્યું. આમ ઓલી બાજુથી નીકળી ગયું, આ બાજુ નહોતું, ઓલી બાજુથી નીકળી ગયું. જો શોર્ટ્સ વીડિયો હવે આપણા બની ગયા છીએ. 7, 7:15 જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે માં ફુદીનો જોયો હતો ને, ફુદીનો તોડવા જઈએ છીએ. જો થોડીક માટી ભરી લીધી છે, એ ઘરે લઈ જવાની છે આપણે. હવે વાંથી ફુદીનો તોડી આવીએ, જે આપણે ઘરે ઉગાડવો છે. અને પછી હવે આપણે વાડિયાથી લઈ રજા. કાકાની કાંઈક ટ્રેક્ટર લઈ અને કાંઈક કેબિન ભરવા ગયા છે. હિરેનભાઈ જો એનો બ્લોગ ઉતારે, આપણે આપણો ઉતારી છીએ. તો હાલો હવે વાંથી ફુદીનો તોડી લઈ, પછી આપણે ઘર ભેગા થાય. એનો ફુદીનો અહીંયા વાડીએ એણે ઉગાડેલો છે. આમાંથી આપણે થોડાક ડાળખા તોડી લઈએ, એટલે આપણે ઘરે ઉગાડવો હશે. એટલે હાલો હવે આપણે ડાળખા તોડી લઈએ. તો જો ફુદીનો આપણે તોડી લીધો છે, આપણે આ થોડોક ઘર હાટું અને બાકીનો વાવવા હાટું. આ જો અહીંયા હિરણભાઈ એના ઘર હાટું તોડી લીધો છે. પાણીપુરી બનાવવી હોય તો પાણી બાણીને એક નંબર બને. તો હાલો હવે આપણે ઘર બાજુ પ્રયાણ કરીએ. વાડીનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળશું ફરી પાછા આવતા રવિવારે. અહીંયા જ આવવાનું છે આપણે આ જ વાડીએ. ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે.